ચાણસમા ખાતે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સમર્થનમાં રેલી યોજી આવેદનપત્ર આપ્યું આગામી તારીખ ત્રીસ સુધી દરેક ગ્રામ્ય વિસ્તારમાંથી આવેદન આપવા જણાવ્યું ચાણસમા શહેરની અંદર સામાજિક સમરસતા મંચ ગુજરાતના નેઝા હેઠળ ચાણસમા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના જ્ઞાનને પાઠ્યપુસ્તકોમાં સમાવવામાં આવ્યું છે જેનો કેટલાક વિરોધ કરી રહ્યા છે ત્યારે તેને વખોડવામાં આવ્યો અને પાઠ્યપુસ્તકમાં સમાવેલ શ્રીમદ ભગવદ્ ગીતાના અભ્યાસક્રમને સમર્થન આપ્યું હતું ગુજરાતની શાળાઓના પાઠ્યપુસ્તકોમાં શિક્ષણ વિભાગ દ્વારા હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠોનો સમાવેશ કરવામાં આવ્યો છે ત્યારે કેટલાક ધર્મ વિરોધી અને દેશ વિરોધી સંગઠનોએ પાઠ્યક્રમમાંથી શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠને દૂર કરવા માટે વિવિધ જિલ્લા તથા તાલુકાઓમાં વેદનપત્ર આપી દૂર કરવા માંગ કરાઈ હતી ત્યારે તેના વિરોધમાં અને શ્રીમદ ભગવદ્ ગીતાના સમર્થનમાં ચાણસમા ખાતે સામાજિક સમરસતા મંચ ગુજરાતના નેજા હેઠળ તમામ હિન્દુ ધર્મના લોકો તેમજ સાધુ સંતો સરદાર ચોકમાં એકઠા થયા ત્યારબાદ સૂત્રોચ્ચાર કર્યા બાદ રેલી યોજી ચાણસમા મામલતદાર ભગવતીબેન ચાવડાના આવેદનપત્ર સુપ્રત કર્યું હતું તેમજ ચાણસમા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી આવેદનપત્ર આપવા આવેલા તમામ હાજર લોકોને આગામી ત્રીસ તારીખ સુધીમાં દરેક ગામમાંથી આવેદનપત્ર આપવા સૂચના આપવામાં આવી હતી રિપોર્ટર કમલેશ પટેલ પાટણ